મહારાજ, સત્ય સનાતન સતી ધર્મ. તો પ્રથમ નમો ગુરુદેવને, અને જેને આપ્યું નિજ જ્ઞાન, આ જ્ઞાને ગોવિંદ ઓળખ્યા અને ટળી ગયું દેહ અભિમાન. તો આ જીવ ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં, જો સાસા સદગુરુ ભેટતા તો જીવ શિવ બની જા. તો આ છૂટવાનો ઉદ્યમ કરે અને તેમ તેમ આજીવ બંધાય, આપ બળે છૂટે નહીં અને છોડાવે સદગુરુ અને છોડાવે સદગુરુ સદગુરુ મહારાજ. આજનું ભજન શંભાઈ નવાગામવાળા, ખરેખર તેને આંગણે લગભગ ભજન હોય તેથી મારો વારો અહીંયા આવે છે. કુદરતી ગમે એમ હોય, લગભગ વારો આવી જાય. અહીંયા અહીંયા ભજન હોય તેથી તેમાં જ આવવાનું થયું હોય. એમ ખરેખર એનો ભાવ છે. અને આપણે ખરેખર ગુરુ મહારાજને કૃપાથી આ બધું આયોજન થતું હોય, આમાં કોઈ કોઈનું કાંઈ હાલતું, કારણ કે આ તો ગુરુ મહારાજની અસીમ કૃપા જ્યારે થાય ત્યારે આ ભજન સત્સંગ થાય છે, નકર આ કાંઈ થતું નથી. એટલે કીધું કે જીવ ઈશ્વરને ઓળખવા ભટકે અવની માય, જો સાસા સદગુરુ ભેટતા તો આ જીવ શિવ બની જાય. આટલું જ કરવાનું છે, ખાલી આમાં બીજું કાંઈ કરવાનું નથી. કારણ કે આ જીવપણું જે આપણને લાગેલું છે અને કેટલાય જન્મોથી હશે એ આપણને ખબર પણ નથી. આ જીવમાંથી શિવ બનતા પણ સદગુરુની જો પ્રાપ્તિ થાય અને એવો કોઈ સાસા સદગુરુ મળી જાય કારણ કે કોઈ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવેતા, બ્રહ્મચોત્રી જે બ્રહ્મને ઓળખાવી શકે એવા ગુરુની પ્રાપ્તિ થાય ત્યારે જન્મ મરણ મટે છે, નકર જન્મ મરણ મટતું નથી. અને પોતાની પછી એટલી તૈયારી હોવી જોઈએ. ગુરુ મહારાજ તો ખરેખર આપણને ખૂબ જ્ઞાન બતાવ્યું કે ભાઈ આ રસ્તે હાલો અને આ છે સીધો રસ્તો. પણ જો એનું મંથન જો આપણે ન કરીએ, મંથન ન કરીએ ક્યાં સુધી હજી આપણો ઉદ્ધાર નથી. કારણ કે આપણા ઉદ્ધાર માટે આપણે પોતાએ જ કરવું પડે. કારણ કે મનુષ્ય દેહ એવો એક જ છે કે જે કાંઈ કરી શકે એ પોતે પોતાની હાટું જ છે, આમાં બીજા કોઈ કોઈનો ભાગ લાગ નથી. જેટલી તમે મહેનત કરશો એ તમે તમારા માટે જ કરી શકશો. એટલે નિરાંત મહારાજ કહે કે પોતે પોતાનો કરવો વિચાર નિરખ નિજ નામને, ભૂલો સિદ્ધ ભમે તો આ ભવ છે. કારણ કે જ્યાં સુધી હજી આપણને આ જ્ઞાનની પૂરી સમજણ જીવનની અંદર ઉતરતી નથી ત્યાં સુધી હજી મન આપણું ભટક્યા કરે છે. પણ આ મનને ભટકતું બંધ કરવા માટે જ સદગુરુની જરૂર પડે છે. જો સદગુરુની પ્રાપ્તિ થાય અને મન જો અમન બની જાય તો જ શબ્દ લાગે, ક્યાં સુધી શબ્દ લાગી શકતો નથી. એટલે જ કહે છે કે ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મિટે ના ભેદ, ગુરુ બિના સંશય ના મટે કે ભલે વાંચે શારે વેદ. કારણ કે ગુરુ વગરની કોઈને જરૂર પડતી નથી. કારણ કે ગુરુની જરૂર જેટલા જેટલા ભગવાન થઈ ગયા બધાને પણ ગુરુની જરૂર પડી. અને મનુષ્ય દેહે ભગવાન તરીકે, કારણ કે એ એના ગુણ કેળવી અને ભગવાન થઈ ગયા છે. બાકી ભગવાન કોઈ દેહ નથી. કોઈ દેહ કહેતું હોય કે આ ભગવાનના દેહ છે તો એવું અમે પણ માનતા નથી. કારણ કે ભગવાન એક સમજવાની વસ્તુ છે. કારણ કે આત્મા છે એ અજર અમર અને અવિનાશી કીધો તો જન્મે મરે એ કોણ? કારણ કે જન્મ મરણ છે કોને? જીવને લાગ્યું છે. આ દેહ જન્મે છે અને દેહ મરે છે. આત્મા વ્યાપક એક છે, આત્મા જુદો છે નહીં. કારણ કે આત્મા એક જ છે, જુદો છે પણ નહીં. કારણ કે જીવ બધાનો અલગ અલગ છે. કારણ કે યાધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધના તાપની અંદર આ જીવાત્મા હળગી રહ્યો છે. આને ખાલી પોતાની અંદર પાસો વાળવા માટે સદગુરુની જરૂર છે. અને એવા કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવેતા, એવા બ્રહ્મને જે ઓળખાવી શકે આવા સદગુરુની પ્રાપ્તિ થાય. બાકી કોઈ દાઢીવાળા કંઠીવાળાથી આ મેળ પડે એવું નથી. કારણ કે બ્રહ્મની ઓળખાણ કરવી છે. કારણ કે જે મારી અને તમારી વચ્ચે જે વસ્તુ પડી છે આ વસ્તુની જેને ઓળખાણ થઈ જાય એ એનું કામ છે. એને એ ગુરુ એ રસ્તો બતાવે ક્યાં સુધી આપણો ઉદ્ધાર થાય એવું નથી. કારણ કે આ વસ્તુ છે એ કોઈ નામ નામ તો આખું જગત કરે, પણ નામ કયું?
કારણ કે એ નામ કયું, કારણ કે એ પાછા કોઈ કહેતો નથી, પણ કારણ કે ત્યાં ભેદ છે. આ ગુરુ મહારાજનો પાંચમો વેદ છે. ચાર ગુર ચાર વેદો પણ ને હતી, આથી આગળ છે ઈશ્વર તત્વ પણ અમને ખબર નથી. નેતિ નેતિ કહીને વેદ પણ ત્યાં ઊભા રહી ગયા છે. પણ જ્યાં પાંચમા વેદની વાત આવે, સૂક્ષ્મ વેદ સદગુરુના શરણે સિવાય પ્રાપ્ત થતો નથી. એટલે કે છે કે નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે. નામ રૂપ ગુણની પાસે જો આપણે ઉભા રહી શકીએ તો હજી આપણો મેળ આવવાનો નથી. કારણ કે આ પાર વસ્તુ ઓળખવાની, આ વસ્તુની જ્યાં સુધી આપણને ઓળખાણ નહીં થાય ત્યાં સુધી હજી આપણે માથે જન્મ મરણ અને હજી આપણને ગુરુ મહારાજનું જ્ઞાન પૂરું ઉતર્યું નથી. કારણ કે જ્યાં સુધી ગુરુ મહારાજનું જ્ઞાન જ્યાં સુધી અંદર પૂરું પૂરેપૂરું જ્યાં સુધી ઉતરી જાય એટલે એને કાંઈ પૂછવું પડતું નથી. કારણ કે એ પોતે જ, કારણ કે જનકને આ ઉતરી ગયું. દેહ છતાં વિદેહી ક્યારે કહેવાના, દેહ છતાં વિદેહી કહેવાના, પણ એને જન્મ મરણ હતું. કારણ કે એને દેહ હું શું એવી મૂળ એને ભૂલી જ નહોતી. કારણ કે દેહ, કારણ કે સદગુરુને શરણે જવાથી તન મન ધન શીશ અર્પણ કરે ત્યાં એનો ખરેખર દેહ પછી રહેતો નથી. અને જો દેહ જેને રહી ગયો છે હજી એની ત્યાં ભ્રમણા બેહી ગઈ છે, એને હજી પૂરો શબ્દ સમજાણો નથી. કારણ કે દેહ પછીની વાત છે આ બધી. અને આવા સદગુરુના શબ્દ જો આપણને મળી ગયા છે અને હજી છતાં જો આપણને કે આમાં મને કાંઈ સમજ પડતી નથી, મને કાંઈ સમજ પડતી, ખરેખર આપણી એટલી નબળાઈ છે. કારણ કે જ્યાં સુધી આપણી નબળાઈ છે, કારણ કે મનુષ્ય દેહ એવો એક જ છે કે ઈશ્વરના પદને પહોંચી શકે, આમાં બીજું કાંઈ આપણું નથી. એટલે જબરદાન મહારાજ કે કે સગા સંબંધી ભાઈ ભત્રીજા પુત્ર અને પરિવારની આ જીવતાની છે સગાઈઓ, અંતે કોઈ નથી કામની. કારણ કે ગમે એટલી મહેનત કરી છે, આખી જિંદગી મહેનત કરી છે, સાઠ વર્ષ પાંચ વર્ષ સુધી આપણે મહેનત કરીને રહ્યા હઈશું, બાકી આની અંદરથી પવન નીકળી ગયો એટલે એક મિનિટ કોઈ રાખવાનો નથી કે કાઢો કાઢો એકદમ આને વાસ આવવા મળશે. પછી કદાચ ગમે એટલું કમાણા હશો, ગમે એટલી મિલકત લઈ દીધી છે, ગમે એટલી જમીન લઈ દીધી છે, પણ એક મિનિટ કોઈ રોકવાનું નથી. એટલે ઈશ્વર તત્વ એવું છે કે આની અંદર જે કાંઈ તમે મહેનત કરી છે અને ઈશ્વરના પદને તમે જે ઓળખી અને જે નામ ગુરુ મહારાજે બતાવ્યું એ નામનું જો તમે સ્મરણ કરી અને એ નામને તમે ઓળખી જાઓ તો આ તમારાથી જુદું પડતું નથી. તારવી શકે છે નામ જ.
બાકી કોઈ તારવી શકતો નથી. અને ગુરુ ગુરુ કરીને ગુરુ પાસે બેહી રહીએ તોય આપણો મેળ પડે એવું નથી, કારણ કે ગુરુ વસ્તુ શું છે? દેહ કદી કોઈનો ગુરુ થયો નથી, કારણ કે ગુરુ છે એ વ્યાપક છે. અને આ તો આદિ અનાદિથી હાલ્યું આવે, આ કોઈ આજકાલની વસ્તુ નથી, કારણ કે આ તો બહુ આદિ અનાદિ છે. પણ આ તો કે આ દેહથી આપણને આ જ્ઞાન મળ્યું છે એટલે એને જેની જેના જેને મળ્યું હોય જે ઘાટે એ એના માટે પૂંજવા લાયક, કારણ કે એને ખબર નહોતી ક્યાં સુધી એના માટે એ પૂંજવા લાયક છે, એ વાત આપણે માનની છીએ. પણ પછી આ અમારા ગુરુ છે, આ અમારા ગુરુ છે, ગુરુને પકડીને બેહી રહી તો આપણે પાછા બાળ મંદિર ને બાળ મંદિર થાય, કારણ કે એક થી બે, બે થી ત્રણ, ચાર એમ મેટ્રિક કોલેજ બધું આગળ વધવું પડે, શિક્ષક બદલવા પડે, પણ ગુરુ બદલાતા નથી.
શિક્ષક બદલતા જાય નથી.
કોઈ એમ કહેતું હોય કે આ ગુરુ બદલી નાખ્યા હવે આમ થયું, આ ફલાણું આમ થયું, એ વાત ખોટી. ગુરુ કદી બદલાતા નથી, કારણ કે ગુરુ મહારાજે જે પ્રાપ્ત આપણને કર્યું છે એ કઈ ભૂલાવાનું છે? અને ગુરુ મહારાજ એમ કે હું તારે પાછું લેલું કોઈ જાય એવું ખરું? એ કઈ આવતું જતું નથી, કારણ કે જે વસ્તુ આમાંથી નીકળી ગઈ એ બહાર પાછી આવતી નથી. કારણ કે શબ્દ એ જ બ્રહ્મ કીધો, પણ શબ્દ વાંગમય સ્વરૂપે ફરી રહ્યો છે, શબ્દ કોઈ દી વિખાતો નથી. આજથી કદાચ પચીસ વર્ષ પહેલા જે કાંઈ આપણે શબ્દ બોલ્યા હશું, કોઈને ખરાબ કાંઈ કીધું છે, કોઈનું ખરાબ ઈર્ષ્યા કરી છે, ખરેખર એ શબ્દ ભમે છે અને એ શબ્દ પાછો તમને વાગવા આવે છે. પણ એ તમને ખ્યાલ આવવો જોઈએ કે આ શબ્દ એટલા વર્ષ પહેલા મને મેં ફલાણા કીધો હતો, મને અત્યારે નડ્યો. શબ્દ પાછો આવ્યા વગરનો રહેતો નથી. શબ્દ બ્રહ્મ છે અને શબ્દ વ્યાપક છે. શબ્દમાંથી જ શબ્દ નિકાલ્યા, એહી સદગુરુ હમાર્યા. આવું ખરેખર ગુરુ મહારાજનું આપણને જ્ઞાન મળ્યું છે, તો આમાં હળી મળે અને ખરેખર આવું આપણને જે જ્ઞાન મળ્યું છે ને આનો આનંદ કર્યા જેવું છે, કારણ કે પોતે પોતાનો જ આનંદ કરવાનો, આપણે બીજા કોઈનો કરવાનો નથી. ભજનની અંદર પચાસ હો માણસ જે કાંઈ આવે એ હ હોની માટે જ આવે. આમાં કદાચ બે માણસ હોય ને એક એક તમે જઈ આવો ને હું રહી અહીંયા છું, તો આમાં કાંઈ હૈયારો નથી. આ બધું જે કરે એ પામી શકે, અને આ વસ્તુ છે એ જ આપણે હારી આવવાની છે. એમ જમણા મેં કીધું કે જબરદાન મહારાજ કે સગા સંબંધી, ભાઈ ભત્રીજા, પુત્ર અને પરિવારની આ બધી જીવતાની છે સગાઈઓ, અંતે કોઈ કામની નથી. ખરેખર આ આ જે સંતો આપણને હમણાં બેની ભજન ગાયું કે દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. મીરાબાઈ કે છે કે આ દુનિયાની સામું જો આપણે જોશું, કોકનું કરવા જશું તો આપણું રહી જશે, પણ કોઈનું કાંઈ કરવાની જરૂર નથી. અને હ હોના પ્રારબ્ધ પ્રમાણે તમે ગમે એને ગમે એટલું સિંચો, ગમે એટલું કહેો તો એના પ્રારબ્ધ પ્રમાણે થાય, તમારું કાંઈ એમાં હાલશે નહીં. એ એનું પ્રારબ્ધ છે, એને ભોગવ્યા વગર છૂટક્યો નથી. કારણ કે સંચિત અને ક્રિયામણ બે કર્મ સદગુરુના શરણે બળી અને ભસ્મ થઈ જાય છે, અને પ્રારબ્ધ સદગુરુને પણ ભોગવવું પડે. કારણ કે એને જો તમે સદગુરુની મેળ કરો અને એની તમે સેવા કરો તો તમને થોડું હળવું કરી શકે, બાકી ભોગવ્યા વગર છૂટક્યો, પ્રારબ્ધ પોતાનું ભોગવ્યા વગર છૂટક્યો નથી, નથી અને નથી. આ ગુરુ મહારાજે જે આપણને જ્ઞાન બતાવ્યું છે એ ખરેખર અજર અમર અને અવિનાશી. હમણાં હનુમાન ચાલીસા બોલ્યા કે હનુમાન ચાલીસા હનુમાનજી અમર છે, તો આપણે બધા હું અમર નથી? આપણને ગુરુ મહારાજે બધાને અમર બનાવ્યા, આમાં નથી અમર બનાવ્યા? ગુરુ મહારાજે આપણને બધાને અમર જ બનાવ્યા, પણ આપણે એ કક્ષાએ ભોગવો જ્યાં સુધી આપણી મહેનત નથી. આપણે પર અને ગુરુ મહારાજ પાસેથી કદાચ આપણે જ્ઞાન લઈ લીધું તો આપણે જન્મ મરણ મટી ગયું એવું કોઈને વહેમમાં રહેવું નહીં. કારણ કે જન્મ મરણમાંથી જો સટકવું હોય તો આનું આપણે મહેનત મંથન પોતાને જ કરવાનું. તમે તમારી અંદર ઉતરી જાઓ, જ્યાં સુધી તમારી બહાર રોડ છે ત્યાં સુધી હજી ગુરુ મહારાજનો શબ્દ લાગ્યો નથી. પણ ખરેખર તમારી પાસે પૈસા હોય તો ફરવા જવાય, ગમે ત્યાં જોવા જવાય બધું, પણ પ્રાપ્ત કરવા માટે ક્યાંય જવાતું નથી. કારણ કે પ્રાપ્ત તમારી અંદર, એટલે કે ભાઈ ભવાનીદાસ કે ભવાનીદાસ સંત થઈ ગયા કે કે જોશી આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? આની અંદર જંત્રીનો બજાવનારો કોણ છે? કારણ કે હરેક સંતો એ જ કહી ગયા છે. નિરાંત મહારાજ એક પણ એક ભજનની અંદર કે ઘટમાં જુઓ વિચારી આપ બીજો સિદ્ધ કરો સંતાપ, અલખ લખો અનહદ નિર્વાણી, આ બિનરસના ઈ બોલે, આપે તાળું આપે ખુશી, આપ અંતરપટ ખોલો. આમાં નિરાંત મહારાજે એક એક શબ્દ કે કીધું છે કે શ્વાસે શ્વાસે સમરણ કરી લે, તું હી તું હી કર તનમાં, સાન ગુરુ કે એહી સત્યારથ દેખો દિલ દર્પણમાં. ગુરુ મહારાજના નિરાંત મહારાજના તમે એક એક ભજનની કડી તો જોવો ખાલી, અને આ કડી એક કડી જો તમને જીવનની અંદર ઉતરી ગઈ હોય તો એક શબ્દની જરૂર છે. આમાં કાંઈ કોઈ સોપડા ફેરવવાની જરૂર નથી. અને ગુરુ મહારાજ આની અંદર ઉતરી જાય એટલે તમારે પછી કાંઈ કરવાનું નથી. અને આ અમે કાંઈ બોલતા પણ નથી, આ તો ગુરુ મહારાજની કૃપા અને ગુરુ મહારાજની આ જે પ્રસાદી છે એ તમને હવને વહેંચીએ છીએ અને આનંદ કરીએ છીએ. આમાં અમારું કાંઈ છે નહીં. સદગુરુ.